નેશનલ હાઈવે નંબર 48 પર ટેન્કરમાંથી જ ડ્રાઈવરનો મૃતદેહ મળી આવતા ચકચાર, હત્યાની આશંકા વચ્ચે પોલીસ તપાસ શરૂ. અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48 પર યુપીએલ એક કંપની પાસેથી ટેન્કરમાંથી ચાલકનો મૃતદેહ મળી આવતા દોડધામ મચી જવા પામી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને હત્યાની આશંકા સાથે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરમાંથી ટેન્કરમાંથી જ ટેન્કર ડ્રાઈવરનો મૃતદેહ મળી આવતા ચકચાર મચ્યો છે. વલસાડથી અંકલેશ્વર આવેલ ટેન્કરના ચાલકે અંકલેશ્વર નજીક NH 48 પર યુપીએલ એક કંપની પાસે અંકલેશ્વરથી ભરૂચના સર્વિસ રોડ ઉપર વાહન પાર્ક કર્યું હતું. ત્યારબાદ 24 કલાકથી ટેન્કર એક જ પરિસ્થિતિમાં રહેતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન અને ભરૂચ એલસીબીની ટીમ સ્થળ ઉપર દોડી આવી અને તપાસ કરતા ચાલકનો મૃતદેહ કેબિનમાંથી મળી આવ્યો. ત્યારબાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ્સ અને એફએસએલની મદદથી આગળની વધુ તપાસ હાથ ધરતા પોલીસે મૃતદેહનો કબજો મેળવીને તપાસ હાથ ધરી છે, જેમાં મૃતદેહ પર ઈજાના કેટલાક નિશાન જોવા મળ્યા, ત્યારે બોડી ડીકમ્પોઝ હાલતમાં મળી આવી હતી. સાથે જ ડ્રાઈવર પાસે રહેલ ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના દસ્તાવેજો પણ થોડી દૂરથી મળી આવ્યા હતા, જેમાં મૃતકનું નામ હોરીલાલ યાદવ અને તે ઉત્તર પ્રદેશ તરફનો રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. પોલીસે હત્યાની આશંકા સાથે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ તથા જિલ્લા એલસીબીએ આગળની વધુ તપાસ હાથ ધરી છે.